સોમવારથી Gujarat ના વાતાવરણમાં આવશે મોટો પલટો, કઈ તારીખે ક્યાં છે varsadni aagahi? Gujarat માં એકત્રીસ માર્ચથી હવામાનમાં પલટો આવશે અને એપ્રિલના પહેલા અઠવાડિયા સુધી અનેક વિસ્તારોને માવઠાનો માર સહન કરવો પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા હવામાન નિષ્ણાત ambalal patel અને paresh goswami દ્વારા પણ varsadni aagahi કરવામાં આવી છે. તો આ ત્રણેય નિષ્ણાતોની આગાહી શું છે તેને ખાસ આપણે જાણવાની છે, તો વિડીયોને જરૂરથી એન્ડ સુધી નિહાળશો.
જો તમે પણ Gujaratની પળે પળની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the kajal suva YouTube channel ઉપર.
Gujaratમાં હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાત ambalal patel તથા paresh goswamiએ ભર ઉનાળે માવઠાની આગાહી વ્યક્ત કરી છે. કાળઝાળ ગરમી વરસતી હોય છે અને એમાં Gujaratમાં mavthu થાય તો ખેડૂતો માટે મોટી મુસીબત થઈ શકે છે. એકત્રીસમી માર્ચથી એપ્રિલના પહેલા અઠવાડિયા દરમિયાન વરસાદ વરસી શકે તેવું અનુમાન આપવામાં આવ્યું છે. નોંધનીય છે કે આ બદલતી મોસમમાં કેટલાક વિસ્તારોમાં તાપમાનમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujaratના કેટલાક ભાગોમાં દિવસના તાપમાનમાં ઘટાડો જોવા મળ્યો છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસે મીડિયા સાથે વાત કરતા જણાવ્યું છે કે તાપમાન બેથી ત્રણ ડિગ્રી વધી જશે, પરંતુ મહારાષ્ટ્ર ઉપર એક ટ્રફ સક્રિય થઈ રહ્યું છે, જેના કારણે એકત્રીસ માર્ચથી બે એપ્રિલ સુધી Gujaratના વાતાવરણમાં પલટો આવશે. તેમજ દક્ષિણ Gujarat, ઉત્તર Gujarat, સૌરાષ્ટ્રના અમુક જિલ્લામાં થંડરસ્ટ્રોમ સાથે સામાન્ય varsadni aagahi કરવામાં આવી છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે એકત્રીસમી માર્ચના રોજ એટલે કે આજે નર્મદા અને તાપી જિલ્લામાં varsadni aagahi આપવામાં આવી છે. જ્યારે પહેલી એપ્રિલના રોજ અમરેલી, ભાવનગર, સુરત, તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં વરસાદ પડી શકે છે. તો બીજી એપ્રિલે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર તેમજ બોટાદ, આણંદ, ખેડા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડે તેવી આગાહી કરવામાં આવી છે. જ્યારે ત્રીજી એપ્રિલે નર્મદા અને તાપીમાં કમોસમી વરસાદની સંભાવના છે. હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા તાપમાન વધવાની સાથે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે, જેની સાથે તેઓ એપ્રિલના બીજા અઠવાડિયાની મધ્યમાં તાપમાનનો પારો મધ્ય Gujarat અને ઉત્તર Gujaratના ભાગોમાં ચાલીસને પાર જવાની સંભાવનાઓ પણ વ્યક્ત કરી છે. અંબાલાલે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં વાતાવરણમાં પલટાની આગાહી કરી છે. ગરમીનું જોર વધવાની શક્યતાઓ પણ વ્યક્ત કરવાની સાથે ambalal પટેલે માવઠાની સંભાવનાઓ વ્યક્ત કરતા જણાવ્યું છે કે એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો આવશે.
આંધી વંટોળની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવશે. આ બદલાતી સ્થિતિની અસર Gujarat પર જોવા મળશે. ambalal patel કહે છે કે દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે છે. ઘણા ભાગમાં વાદળછાયું અને વરસાદી છાંટા થવાની શક્યતાઓ રહેશે. હવામાન નિષ્ણાત paresh goswamiએ જણાવ્યું છે કે એકત્રીસમી માર્ચથી હવામાનમાં પલટો આવવાનું ચાલુ થઈ જશે. સૌ પ્રથમ આ પલટો દક્ષિણ Gujaratમાં આવી શકે છે. પછી પહેલી એપ્રિલથી લઈને ઉત્તર, દક્ષિણ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં હવામાનમાં પલટો આવશે. અનેક જગ્યાએ ઘાટા વાદળો છવાશે. છૂટી છવાઈ જગ્યાએ માવઠાના ઝાપટા પણ પડી શકે છે. એકત્રીસ માર્ચથી લઈને પાંચમી એપ્રિલ સુધી રાજ્યના હવામાનમાં પલટો આવશે અને છૂટાછવાયા માવઠાના ઝાપટા પણ પડી શકે તેવી આગાહી હવામાન નિષ્ણાત paresh goswamiએ પણ કરી છે. તો બીજી બાજુ ambalal પટેલે આંધી વંટોળ અને વાવાઝોડાની આગાહી કરી છે. અરબી સમુદ્રમાં ક્યારે સાયક્લોન ઊભું થશે તેની પણ માહિતી આપી છે. Gujaratના હવામાનમાં તાપમાનમાં વધારા વચ્ચે માવઠાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત ambalal પટેલે રાજ્યમાં આગામી સમયમાં આંધી વંટોળ અને વાવાઝોડાની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થતાં તેની અસર Gujaratમાં જોવા મળી રહી છે. રાજ્યમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો હતો. જોકે આગામી દિવસોમાં તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગે તાપમાન બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થવાની સંભાવના વ્યક્ત કરી છે. તો બીજી તરફ જાણીતા હવામાન નિષ્ણાત ambalal patel દ્વારા તાપમાન વધવાની સાથે માવઠાની સંભાવના વ્યક્ત કરાઈ છે. ambalal પટેલે ભર ઉનાળે કમોસમી વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. જેની સાથે તેઓ એપ્રિલના બીજા અઠવાડિયાની મધ્યમાં તાપમાનનો પારો મધ્ય Gujarat અને ઉત્તર Gujaratના ભાગોમાં ચાલીસને પાર જવાની સંભાવના પણ વ્યક્ત કરી છે. અંબાલાલે એપ્રિલ મહિનાના પહેલા અઠવાડિયામાં વાતાવરણમાં પલટો આવવાની આગાહી કરી હતી. હવામાન નિષ્ણાત ambalal પટેલે મીડિયા સાથે ખાસ વાત કરતા જણાવ્યું છે કે દસ એપ્રિલ સુધીમાં મહત્તમ તાપમાન જે છે તે તેતાલીસ ડિગ્રી સુધી પહોંચી જવાની શક્યતા છે. વડોદરાના ભાગો અને આણંદના ભાગોમાં ગરમી વધુ પડવાની શક્યતા રહેશે. ઉત્તર Gujarat, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા અને ડીસા સહિતના ભાગોમાં એકતાલીસથી બેતાલીસ ડિગ્રી મહત્તમ તાપમાન રહેવાની સંભાવના છે. કચ્છ અને રાજકોટના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીની આસપાસ રહેવાની શક્યતાઓ રહેશે. દક્ષિણ Gujaratના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રીની આસપાસ પહોંચી જશે. ગરમીનું જોર વધવાની આગાહી અને શક્યતાઓ તેમણે વ્યક્ત કરી છે. ambalal પટેલે માવઠાની સંભાવના વ્યક્ત કરી છે. એપ્રિલની શરૂઆતમાં હવામાનમાં પલટો, આંધી વંટોળની શક્યતાઓ છે. ઓગણત્રીસ માર્ચથી એપ્રિલના પહેલા સપ્તાહમાં વાતાવરણમાં પલટો આવશે અને અમુક વિસ્તારમાં છાંટા થવાની શક્યતા છે. બંગાળના ઉપસાગર અને અરબી સમુદ્રના ભેજના કારણે વાતાવરણમાં બદલાવ આવી શકે છે.
દસમી એપ્રિલ સુધીમાં રાજ્યના હવામાનમાં ઘણા પલટા આવી શકે છે. ઘણા ભાગમાં વાદળછાયું અને વરસાદી છાંટા થવાની શક્યતાઓ રહેશે. હવામાન વિભાગ દ્વારા શુક્રવારે કરવામાં કરવામાં આવેલી આગાહીમાં Gujarat માં મહત્તમ એટલે કે દિવસના તાપમાનમાં વધારો થવાની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. હવામાન વિભાગે મહત્તમ તાપમાન બેથી ત્રણ ડિગ્રીનો વધારો થવાની શક્યતા વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત ambalal patel આગળ જણાવ્યું છે કે મ્યાનમાર બાજુ એક સિસ્ટમ સક્રિય થશે, ડિપ્રેશન સુધી જવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગરમાં ચૌદ એપ્રિલ બાદ વાવાઝોડા સક્રિય થવાની પ્રક્રિયા શરૂ થશે. દસ મેથી આઠ જૂન વચ્ચે ખતરનાક વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં પણ સાયક્લોન બનવાની શક્યતાઓ રહેશે. બંગાળના ઉપસાગરમાં જૂન મહિના સુધી બેથી ત્રણ વાવાઝોડા સક્રિય થશે અને અરબી સમુદ્રમાં એકથી બે વાવાઝોડા સક્રિય થવાની આગાહી તેમણે વ્યક્ત કરી છે. માર્ચ મહિનો પૂરો થવા જઈ રહ્યો છે, પરંતુ આ મહિનાના છેલ્લા ત્રણ દિવસ દરમિયાન રાજ્યના લોકો ત્રાહિમામ પોકારી જશે. હવામાન નિષ્ણાત paresh goswami દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજથી એકત્રીસ તારીખ સુધી ગરમીનો પ્રકોપ સહન કરવો પડશે. ગઈકાલથી ફરી તાપમાન ધીમે ધીમે ઉંચકાવાનું ચાલુ થયું છે. ઓગણત્રીસ, ત્રીસ અને એકત્રીસ તારીખે ઊંચું તાપમાન રહી શકે છે. મોટાભાગના વિસ્તારોમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થશે. અમુક વિસ્તારોમાં બેતાલીસ ડિગ્રી અને અમુક જગ્યાએ બેતાલીસથી વધુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. રાજ્યમાં સૌથી ઊંચું તાપમાન ઈડર, હિંમતનગર, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ, સુરેન્દ્રનગર, મોરબી, જૂનાગઢ, રાજકોટ, બોટાદ અને વડોદરા જેવા વિસ્તારોમાં જોવા મળશે, જ્યાં બેતાલીસ કે તેથી વધુ તાપમાન જોવા મળે તેવી શક્યતાઓ છે. આ વિસ્તારોમાં આપણે રેડ એલર્ટની પરિસ્થિતિ કહી શકાય. તે સિવાયના રાજ્યના જિલ્લાઓની જો વાત કરીએ તો કેટલાક જિલ્લાઓમાં માવઠાની પણ શક્યતા છે. એ સિવાયના રાજ્યના ઘણા વિસ્તારોમાં યલો એલર્ટ પણ ચોક્કસથી હશે, એટલે કે તાપમાન દરેક વિસ્તારનું વધવાનું છે, ખૂબ ઊંચું તાપમાન રહેવાનું છે. માર્ચ મહિનામાં ન પડી હોય તેવી આકરી ગરમીનો સામનો ત્રણ દિવસ દરમિયાન કરવાનો છે. આ ત્રણ દિવસ પછી થોડીક રાહત મળશે. એપ્રિલ મહિનાની શરૂઆતમાં હવામાનમાં પલટો આવવાની શક્યતાઓ છે. તો બીજી બાજુ mavthu છોતરા કાઢી નાખે તેવી સિસ્ટમ સક્રિય થઈ છે. વરસાદી સિસ્ટમ સક્રિય થતાં એકત્રીસ માર્ચથી બે એપ્રિલમાં આ વિસ્તારોમાં મેઘો વરસશે. હવે એ વિસ્તારો ક્યાં ક્યાં છે એની ખાસ વાત કરવાની છે. હવામાન વિભાગની આગાહી અનુસાર બંગાળના સાગરમાં સિઝનનું પ્રથમ સાયક્લોન હળવા પ્રકારનું બનશે. અરબ સાગરના ભેજના કારણે દસ એપ્રિલ સુધી રાજ્યના વિવિધ ભાગોમાં હવામાનમાં પલટો આવશે. દક્ષિણ Gujarat ના ભાગોમાં જેમ કે નવસારી, સુરત અને આસપાસના ભાગોમાં હવામાનમાં પલટો આવશે. તો એની સાથે સાથે દક્ષિણ સૌરાષ્ટ્ર,
ઉત્તર મધ્ય Gujarat ના ભાગોમાં પણ હવામાનમાં પલટો આવશે. હવામાન નિષ્ણાત ambalal patel દસ એપ્રિલ સુધીમાં Gujarat ના વિવિધ ભાગોમાં ભારે પવન સાથે કમોસમી વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાં હાલમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયું છે, જેના ઠંડા પવનો Gujarat તરફ આવતા ગરમીમાં થોડી રાહત મળી છે. આગામી ચોવીસ કલાકમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસના ઘટાડાની શક્યતા હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો બીજી બાજુ Gujarat ના વાતાવરણમાં મોટી હલચલ થવા જઈ રહી છે. વાતાવરણ અંગે હવામાન વિભાગની આગાહી આવી ગઈ છે. સાથે જ આ આગાહી ખેડૂતો માટે માઠા સમાચાર બનીને આવી છે. રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરાઈ છે. એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ નર્મદા અને તાપીમાં વરસાદની આગાહી છે. તો બીજી બાજુ એક એપ્રિલ બે હજાર પચીસમાં અમરેલી, ભાવનગર અને સુરત તેમજ તાપી, નવસારી, નર્મદા, છોટાઉદેપુર, ડાંગ અને વલસાડમાં ગાજવીજ સાથે છૂટા છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. તો બે એપ્રિલ બે હજાર પચીસના રોજ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ખેડા, પંચમહાલ, આણંદ, વડોદરા, બોટાદ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન નિષ્ણાત ambalal patelની નવી આગાહી કહે છે કે આગામી દિવસોમાં ભારે પવનના ફૂંકાશે. સમુદ્ર કિનારે પણ વરસાદ અને મેઘગર્જના સાથે ભારે પવન ફૂંકાશે. અઠ્યાવીસ, ઓગણત્રીસ અને ત્રીસ માર્ચે Gujarat ના વિવિધ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની શક્યતા રહેલી છે. લગભગ સામાન્ય પવન દસથી પંદર કિમી ઝડપે પવન ફૂંકાઈ શકે છે. દરિયાઈ ભાગો વિસ્તારોમાં ચાલીસ કિમીની ઝડપે પવનની ગતિ રહેશે. ambalal patel Gujarat ના લોકોને સતર્ક રહેતા કહ્યું કે આગામી દિવસોમાં ભારે ગરમી પડવાની શક્યતા રહેશે. મધ્ય Gujarat ના ભાગોમાં મહત્તમ તાપમાન દસમી એપ્રિલ સુધીમાં તેતાલીસ ડિગ્રીથી વધુ રહેવાની શક્યતા રહેશે, જેમાં વડોદરા, નડિયાદ અને આણંદના ભાગોમાં ગરમી વધુ પડી શકે છે. મહેસાણા, બનાસકાંઠા અને સાબરકાંઠાના ભાગોમાં મહત્તમ તાપમાન એકતાલીસથી બેતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. તો બીજી બાજુ કચ્છના ભાગોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. જામનગર, જૂનાગઢ અને અમરેલીના ભાગોમાં ભારે ગરમી પડવાની શક્યતા છે. તો દક્ષિણ Gujarat માં સુરત, વલસાડના ભાગોમાં તાપમાન એકતાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. તેમણે કહ્યું કે એપ્રિલ માસની શરૂઆતમાં આંધી, વંટોળ અને મોસમ પરિવર્તનમાં બદલાવ આવશે. કેટલાક ભાગોમાં વરસાદી છાંટા પડવાની પણ શક્યતા છે. પશ્ચિમી વિક્ષેપ ઉષ્ણકટિબંધીય સ્તરોમાં સક્રિય છે. એક સાયક્લોનિક સર્ક્યુલેશન મધ્ય પાકિસ્તાન અને પડોશી વિસ્તારમાં અને બીજું ઉત્તર પૂર્વીય આસામ પર સ્થિત છે.
તેની અસરને કારણે જમ્મુ કાશ્મીર અને લદ્દાખમાં ચાલીસથી પચાસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને ગાજવીજ સાથે વરસાદ પડશે. અરુણાચલ પ્રદેશ, આસામ, મેઘાલય, ઉપ હિમાલયન પશ્ચિમ બંગાળ અને સિક્કિમમાં અઠ્યાવીસથી ઓગણત્રીસ માર્ચના રોજ વાવાઝોડા અને વીજળી સાથે વાદળોનું આવરણ જોવા મળશે. અરુણાચલ પ્રદેશમાં હિમવર્ષા થવાની સંભાવના છે. જ્યારે ઉત્તર પશ્ચિમ ભારતમાં આગામી ત્રણ દિવસોમાં મહત્તમ તાપમાન ત્રણથી પાંચ ડિગ્રી સેલ્સિયસ ઘટશે, જ્યારે પૂર્વ ભારતમાં તે આગામી બે દિવસમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધશે. આગામી ત્રણ દિવસમાં Gujarat માં તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય, પરંતુ તે પછી બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો વધારો થશે. મધ્ય ભારતમાં આગામી ત્રણ દિવસમાં મહત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી સેલ્સિયસનો ઘટાડો થશે, જેના કારણે લોકોને કાળઝાળ ગરમીમાંથી રાહત મળવાની આશા છે. તો બીજી બાજુ અકોલામાં બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. સમગ્ર દેશમાં મહારાષ્ટ્રના અકોલામાં સૌથી વધુ તાપમાન બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. બુધવારે ઉત્તર પ્રદેશ, હરિયાણા, ચંદીગઢ, દિલ્હી, પૂર્વોત્તર રાજસ્થાન, ઓડિશા, તેલંગાણા, ઉત્તર આંતરિક કર્ણાટક, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં મહત્તમ તાપમાન ઓગણચાલીસથી એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે હતું. Gujarat, બિહાર, કેરળ, ઝારખંડ, પશ્ચિમ રાજસ્થાન, ગંગા પશ્ચિમ બંગાળ, તામિલનાડુ, પુડુચેરીમાં પારો પાંત્રીસથી લઈને આડત્રીસ ડિગ્રી સેલ્સિયસ વચ્ચે નોંધાયો હતો. Gujarat માં પણ પારો બેથી ચાર ડિગ્રી જેટલો ગગડ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં દિલ્હી એનસીઆરમાં લઘુત્તમ અને મહત્તમ તાપમાનમાં બે ડિગ્રી સેલ્સિયસનો વધારો થયો છે. રાજધાનીમાં મહત્તમ અને લઘુત્તમ તાપમાન અનુક્રમે પાંત્રીસથી ચાલીસ સેલ્સિયસ અને સત્તરથી લઈને એકવીસ સેલ્સિયસની વચ્ચે છે. લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર ડિગ્રી અને મહત્તમ તાપમાન સામાન્ય કરતાં સાત ડિગ્રી વધુ રહ્યું હતું. દિલ્હીમાં ઓગણત્રીસ માર્ચે આકાશ આંશિક વાદળછાયું રહેશે, પણ પવનની પણ ગતિ વધુ જોવા મળે તેવી પૂરેપૂરી શક્યતા છે, કારણ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે સમગ્ર Gujarat અને સમગ્ર ભારતના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. પવન પણ વીસથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય તેવી શક્યતા છે. તો આવનારા ત્રણ દિવસની વરસાદની જે આગાહી છે તેના વિશે વિસ્તારથી આપણે વાત કરી છે. તો ખેડૂત મિત્રોને ખાસ વિનંતી છે કે જો તમને વીડિયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આ વીડિયો ખેડૂત મિત્રો સુધી, અન્ય ખેડૂત મિત્રો સુધી પહોંચે તેવી રીતે શેર કરી દેજો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.